હા, આજ તો મકાઈની હેતર જોવા જવું પડશે. કેટલા દાડાથી જો નહીં તે.
એ બરાબર શું હેડે?
અલે, મકાઈનું હેતર જોવા જવું છું, કેટલા દાડાથી જો નહીં તે.
હજો, આપણે જઈએ.
લેડો તાણ.
હારું, પેલા આવતો એવું લાગે છે.
વાહ, પેલા આવતો શું? આપણે હું કરશું?
આમ ઘેર જતા રે ફટાફટ લઈ.
તખબા, જો આમાં હેતર.
હા. અલે વનાબા, તમાર મકાઈ તો સારી છે. તમે મકાઈ વાળી સાથે મને એક પાડી આલજો ભેંસો માટે.
હવે તખાબા, પૈસા થયું. કેમ તમે મારા ખેતરમાંથી સાર વાટો છો?
માં સાર નહીં એટલે.
તે સાર ના આવે તો વાવો.
અમે ના આપીએ તો?
ના આપીએ તો અમારા ખેતરમાંથી ક્યાં સાર લેશો?
પણ અમે લેવા તો અમારું શું છે?
તે અમારા ખેતર, અમારી ચિંતા ના થાય કેમ? અમે મકાઈ વાવી છે.
હા, તો પૈસા અમે આલી દેવું તું.
કેટલા આપશો?
લાખ રૂપિયા.
લાખ રૂપિયા? હાલ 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 તો અમે ખેતર આવી.
એ ત્યાંથી શેમ લડો છો તખાભા?
હા, લટ લાવો.
તમે કેમ લડો છો?
આ જોજો, આ એ અમારા ખેતરમાંથી સાર લીધી ને પછી મને શું અમુક બોલું છું.
બીજો હેતરમાંથી હેતર લેવાય લેવાય.
એ ધના, એ ગડુ.
જો જો ગડુબા, વધારે બોલતા ના પાછા.
તમે બધા ના બોલતા. અરે વના ભા.
પણ અમારા ખેતરમાંથી આવીને જ તય અમારું સામું બોલો છો, અપાર લડો આવી જો છો.
કેમ અમે ના લડવાઈએ હું છે એટલે?
તે અમારા ખેતરમાં હું કરા આવો છો તાણ?
અમારા બોલ ચાલી છે.
તે અમારા ખેતરમાં નહીં આવવાનું.
અમારે તમારા તરમું લાવવું છે એમ?
બીજો ખેતર નહીં?
ના.
ના, તે વધારે ગરમી ના કરતા.
તમે બધા ગરમી ના કરાવે, તૂટી જાઓ.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સપોર્ટ કરજો અને બીજાના ખેતરમાં સાલ્યા જતા નહીં, નકર બૈરા ટાટા થઈ જાવ. સબસ્ક્રાઈબ.